દાંતા તાલુકા ભાજપ મંડલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. નમો કે નામ રક્તદાન એ મહાદાન, ચાલો આપણે સૌ રક્તદાન કરીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી સેવા દિવસ તરીકે ઉજવણીના ભાગરૂપે રક્તદાન, મોદીજીના પંચોતેરમાં જન્મદિવસના ભાગરૂપે પંચોતેર બોટલ બ્લડ ડોનેશન કરાયું. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ અને લોકો બ્લડ આપવા માટે જોડાયા. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી દાંતા મંડળ વતી સેવા પખવાડિયું, ભારતીય જનતા પાર્ટીનો એક સેવા પખવાડિયાનો કાર્યક્રમ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં કાર્યકર્તાઓએ બધાએ સેવાના કામ કરવાના છે. એ અનુસંધાને આજે એકવીસ તારીખે દાંતા મુકામે દાંતા તાલુકા ભાજપ વતી મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલો રક્તદાન કરી અને માતાજીને પ્રાર્થના કરવા માટે કે મોદી સાહેબને માતાજી દીર્ઘાયુ આપે અને દેશની સેવા કરવા માટે ખૂબ શક્તિ આપે. અસ્તુ, ભારત માતા કી જય.